અલ્યા શું કરો? એટલે જોતા નહીં અમુક તમે તો.
અલા પણ યાર હું જોઉં હું તો કોઈ નહીં થયું, એટલે ખાલી લેબડા ઉપરથી પડી ગયો તો લેબડો કામ.
આ ના શું થયું હોય તો ઓછો દારૂ પીતા હોત તાણ
નીચે પીવું દારૂ યાર છ મહિને બંધ કર્યો હે.
પીતા જ હશો તોય.
અલા તું યાર જા હમણાં ભમા પડશે ખાલી ખોટો. નેકર છે તું નેકર.
લે નહીં જાવ, તમે પીવો, ઓછો પીવો.
અલા તું યાર માર કહીશ તું યાર જતો રહેજે.
હવે હું આ થપ્પડનો બદલો લઈશ
તું બદલો લેતું હોય નેકર નહીં તો બોલવાનું ધ્યાન નહીં તારું.
લઈશ હજુ તો થપ્પડનો બદલો હજુ લઈશ હું.
એટલે તું બદલો લેવા જા
લે બદલો લે, થપ્પડનો બદલો લેવા આવીશ હું. થપ્પડનો બદલો લઈશ.
હા જાય કે તને તો દવા કરવી પડશે ઘરે જઈ. એવું વાગ્યું મને.
અલ્યા આ શું કરો તમે હોય?
હવે બેઠા હશો એટલે
અલ્યા બેઠે બેઠે એવું કરો એમની?
ચા શું થયું?
અલ્યા તમને ખબર નહીં?
ના.
પેલો ઉત્તમ નહીં, એને પેલા લેબડા ઉપર પડ પડે ને તે હાથે લખવો પડી ગયો.
હા હા, એવું હે?
હોવે તે જવાનું નહીં તમારે?
અત્યારે તો કોમ હે, બેઠો પછી જાઉં. જ્યાં જ્યાં દવાખાનામાં દાખલ કર્યો.
સિવિલમાં દાખલ કરે.
એવું હે?
હોવે. હા રેડો તાર હું જાઉં, તમે જાઓ ને.
ઓવે.
હાર હું જાઉં તાર.
જબ્બર વાગ્યું હે, લખવો પડી ગયો. કોક આવે એટલે અમે કહું, પછી બે ત્રણ જણા જઈએ. ઓય બેઠે
વાહ, તમે તો જબર બેઠા એટલે.
તો બેહવું પડે. અને શું ગામમાં થયું તને ખબર હે?
શું થયું?
એટલે ઉત્તમ નહીં, એ જો લેબડા પડી પડ્યો હોય તો બોલી નહીં શકતો, ખાઈ નહીં શકતો, બે ત્રણ દાડા મરી જાય એવો થઈ ગયો હોય, લખવો પડ્યો હોય, મરી જાય.
હા, એટલે શું થયું? લખવો પડી ગયો? ઈ હોય શું કરવાનું? તો હાલ હેડો, હાલ જઈએ વળી.
અત્યારે શિબિરમાં અત્યારે નહીં જવું, હમણાં હોજે લા ઘરે લાવે એટલે જઈએ આપણે.
હારું તા બધાને બોલાવી દાહો.
હા હા, ચાર વાગે ભેગો થા, બરોબર?
હારું. એટલે ગમે હાલો કે આટલે ચમ બેસી રહ્યા?
અલા હું કોમ એટલે તો કોઈ કરી
એટલે ઉત્તમ રહ્યો ને લેબડા ઉપર પડે ને તો મરી ગયો હોય.
ના હોય શું ખબર મારો.
એ બધા ઓટલે બેઠા હે રૂમાલ લઈ.
આવો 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 યાર, હાલો તમે યાર આવી વાતો લઈ લઈને આવી જવાનો યાર.
અરે જે
આવું હોય આવા
આવું તો અમને આવેલો
ના હોય નહીં મોના તું મને તો.
તે હેડો બધા જોવા બતાવ તમે કે ઓટલે બેઠા છે.
ચાલો આપણે બે
હેડો હેડો.
અબ સુનો અપના ધમાકા, અપના ધમાકા.
આજના જમાના પ્રમાણે બનાવ્યું છે.
પેલા રોજ બેઠા લાગે હે.
બેઠા ને
રોવાની જામ ઉત્તમ લેબડા પર પરમ પર મરી ગયો.
ઓવે જવાનું. ઓવે ઓવે મરી ગયો.
હોય જ ને તાર
સારું કરીને મરી ગયો તો. દારૂ પીતો તો, દારૂ
દારૂ પીતો તો
એવું ના કહેવાય યાર, દારૂ પીતો તો પણ એવું કહેવાય?
પીતો તો, દારૂ પીતો તો બચ્ચા હેરાન કરતો તો યાર.
કારણ કે તો ઘરમાં શાક રોટલી માગી જતો.
ઓય આમાં ઘરમાં તો શાકરોટલી બાકરોટલી બધું લઈ જતો તો.
ઓય
અમારે તો એ સાઈડ ના આવતો કદી.
તમારું ઘર આખું હોય.
તમારે ઘરે તમારે ટેકરા પર કરતો હોય ને આવતો હોય.
હા, એ તો એટલે ઉત્તમ એટલે ને
લે ના ઉત્તમ નહીં મરી ગયો, ઉત્તમ મરી ગયો. લેબડા પડે બાવળે મેં ફોટો પડે.
એટલે આપણા હરખું બોલ કે શું ઉત્તમ?
દે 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 ઉત્તમ બોલ.
આજે ભાઈ નીચે ના મરી ગયો.
હાથ કહું. એ લેબડા પડે પડે કોઈ ફૂમ ને ફૂમ.
આ લેબડા પર લેબડા પર
આયરો લેબડો ઉપર ઉપર કરે ચડે તો
આયરો આયરો આયરો. તું દારૂ પાઈ દારૂ પાઈ જજો.
શી ખબર, દારૂ પીને ચડી ગયો તો.
લેબડા પાડવા પ્યાવું લે.
એટલે હોવાને તો દારૂ પીધો હતો ને એટલે તા
હા
હાલ તો છૂટી ગયો, હાલ તો છૂટી ગયો નહીં.
દારૂ પીવા એમનું મગજ કેવું આવું પડે એમ ના કહેવાય
હા, આમાં આ શાકના રોટલી તમારે ઘરે બધું ના લઈ જતો રોટલી મોટું બાઇટિંગ
તો લઈ જાય તાર ના ખાવા પડે તો દારૂ પીએ.
હમ બાય.
ઘણા એક જ એમને કસાઈ અલા મરી ગયો. ઉલટા કુટા તા વેસો તમે. અલા જલ્દી એસો તો બધા રૂમાલ લેતા અમારા. હાર
એ ઉપર લે બધા ઘરે લાવજે ભાવ.
ઓ
બતાઈ ઘરે
હોય
ઓ નકર તમારે ઘરે લેવા જઈ તો છૂટી આવે
એક એક
બે બે લાવેલા, બે બે.
ચોરશે.
એક એક
ના ના એક જ બે શું કરવા? એટલે એમને તો હમણાં પાછું નવું ઘર બંધ હતું.
સારું કર્યું, સારું કર્યું ને કોઈ લે તો હું કર્યું હાલે જમવાનું હાલ લાડવાની એવું
એવું ના કરાય લે. એટલે આ તો મરી જાય એવું ના હોય.
મગજ જ નહીં લેવાનો.
પેલું
એટલે પાછું એવું ચડાવે.
મારો ઉત્તર.
બસ બસ આટલે બેહો, આટલે બેહો, આટલે બેહો.
આટલું બે લે.
કોઈ બે
હાલ બરોબર, આ ઉલટું બરોબર ભાઈ આટલા તારો
તમે પેલા કોબરો પેલા આવતો.
એટલે રોક લે, તાર ભાત ખાવા આવતો યાર.
તમે તો દારૂ પીતો તો
રોકે લે. લાલ્યા બાપો ગયો.
પેલું નખો જાય.
કલ્યાણ બાપુ.
આય આય
હા, જલસો રહ્યો.
આય આય.
અને કોઈ કોગરો કરવા તો નહીં આવતો લે.
દારૂ પીતો
બધું
દારૂ પીતો તો ભલા મરી ગયો.
એટલે તું મને સમજાય હું એમ કહું.
અલ્યા હું સમજાવું એક
અરે તમે બધા તો એમ કહે કે પેલો ઉત્તમ મરી ગયો છે.
એ ઓમની તાકાત મને મારવાની. અલ્યા
એટલે એમ કે મરી ગયો કે રોવા જવું પડે મને તો કે તો રોવા આવે તો કેટલું રોયો ખબર?
અલ્યા અલ્યા તું હા ઉભા તો તું જા, હું કોગરો કરા લઈને આવું પોણી ઉપર. અમને તો જા
હા રોલે
આય આય આય.
હું કોગરો કર,
અલે આ કોણ
કોગરો કર.
કોગરો કરી લે લે કોગરો કરી લે પછી ઘરે ઘરે જવું પડે ને આપણે પછી યાર.
એ આઈફોન
નાયા વગર આપણે ઘરમાં ના જવાય. એટલે મને તો કોગરો કરાવો.
અરે તું કે કે હું મરી ગયો.
મને તો યસો આઈ કહેતો પેલો યસો. અમે તો ઘરે બેઠો તો
અલા
યસો કે લેબડા પર પડે
તો કોણ બીજું કોણ કહેતું પેલા મરી ગયો?
આયરો આયરો.
આયરો અલા પણ જીવતન તો કા બાપ
હમ
તને કને કીધું લે?
પેલો આર્ય
મને.
અલે અરે અલે હા, હવે મને સમજાયું. હા, ખબર હું એને એટલે થોડું દોઢું બોલી ગયો ને અમુક મારા માં હાથે વાગી હતી, વળી પૂછપૂછ કરે ચીના પાણા. એટલે હું દારૂ પીવું કે છ મહિનાથી તો મને કે દારૂ પી પળાવું કે લેબડા ઉપર ચડો, તે હું એમાં ખાલી એટલું મૂકું કે તું યાર જતો રહે, ખાલી બે થાપો દીધી એમાં એવું કરે, બોલો.
આવી મસ્તી કરાય લે એને કે આવી મસ્તી કરાય?
અને એને
ચિયો એટલે તમારે માણસ એમ કહું
બા હું બોલાવતો બોલાવતો
કોઈ નહીં બોલાવા હમણાં જા દે ને લોચા થા હમણાં બોલાવતા હતા.
ના ના બોલાવીએ બા. અરે એટલો એટલો તમારો જબર.
શું થયું?
અરે પૈસાનું કોમ યાર, મને ગરજ નહીં પડી યાર, તમારે કોમ એટલે જબરજસ્ત યાર.
ગરજ પડી? હેડો તાન, પૈસાનું કામ એટલે હું આવું.
હા, એ
પૈસાનું કામ
પૈસાનું કોમ નહીં
થાક લાગ્યો લે બેસે.
લા યાર,
મસ્તો કે દેસા તમને કને કીધું તું?
ભલે લે, મને એસા કીધું તું,
એટલે હા,
શું કીધું તું એટલે સાહેબ?
એસા કીધું કે ઉત્તમ મરી ગયો, હેડો આપણે હવે હનનમાં જવાનું હોય.
એ કીધું અને એસા કને કીધું?
હોય એસા આવશી ખબર.
એસા તો મુયા કીધું.
સાચું બોલજો. ઉભો થા, ઉભો થા તો પેલા શું કીધું તું તું?
તું શું કીધું એસા? તું બોલજો, હું કીધું એસા ના કર.
મેં એસા નહીં કીધું, ઉત્તમ લેબડા પર પડ્યો અને એટલે લખવાનું એવું પડ્યું અને રોજ પડતા પડતા મરી જાય એવો થઈ ગયો.
એવું મરું મરું થયું એમ કીધું?
આ લખવો પડ્યો, આ મારું મારું થયું, હું મરી ગયો. ના ના, એ બધું ચાલે. તને કને કીધું
એટલે આ આર્ય મને
શું કીધું તું તું અલ્યા?
તું?
મને તો આર્ય મને કીધું.
એટલે તું આવવાનો શું કીધું તું એમ કે તમે?
મેં તો એમ કીધું ખાલી કે લેબડા ઉપર પડે ને તે લખવો પડે
લખવો પડે
અરે લખવો પડે પડે લખવો પડે.
તો અમે તો આ શું કર્યું બધું લોબુ લોબુ જબરું કર્યું અમે તો.
તો અમને
અરે
આ કે કે લેબડા લેબડા
બધાએ ફેલાવી લાગે બહુ.
અમને બધા અમને
ઉપરથી પડ્યો હોય.
ને અને તું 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 આ બધું મરે, હું તાર મારું મારું થઈ ગયો આ જીતો.
મેં નહીં, આ બધાએ ફેલાવી લાગે.
એ તો મને તો મને કીધું તું યાર, હું કે કહું.
અરે પાછું કે ખબર, પાછું કે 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 મારું મારું થઈ રે.
ચલો બારમું ખાવા, બારમું ખાવા.
હા, અમુક તો શું કે ખબર કે દારૂ પીવે કે રહ્યો. એટલે આજ સુધી ને કદી દારૂ જોયો નહીં
અરે જોયો નહીં પીવું હું.
હા હા, આજે કહો હવે હવે કે બારમું ખાવા જવું, લાડવા બાડવા કર્યા. હાય વાઈ ગયા તો વાઈ ગયા.
અને કે આમાં કરાય જાય કે રોટલી ને શાક ને બધું લઈ જાય.
આ બહુ કે ભાઈ પોપટ નહીં બધા
અલે
અને કે દારૂ પીધો ને તે કે ઉપરથી પડ્યો હશે કે દારૂ પીને અમે દારૂડિયો હતો એટલે.
કે દારૂ પીને લેબડા પર ચડી ગયો. હાય
આ બા બાબા અમુક તો અમુક તો શું કે ખબર કે શોખ છૂટી ગયો.
એટલે માર ખાવા વાળો બતાય
અમુક તો એવું કે બોલો
અમુક એટલે આ જ આરે આ હમણાં બે વળગાડી હોય ને એક તો હાથે વાગ્યું ને કે હાલત ગમો બધાય.
એટલે બોલે તો બોલે આય કે છૂટી ગયો, છૂટી ગયો.
તો જા દો લે, મારે તો ઘરે જઈને નાવું પડશે. એક તો હનાનમાં ખાલી ખોટું લાયા તમે યાર.
એટલે પણ ઓમાં ઓ કોનો લાગી રહ્યો મને તો.
કોઈ નહીં લાવને બાતનું બતંગર કરી નાસી વાળો કરાવે.
હા, ઓના કોમ લાગી જો.
હેડો જાઓ, હેડો. અમારે
લાડવા ખાવા બાર મહિના નેકળ તું જતો રહેજે હમણાં.
અલા ભૂલી જાઉં હું, અલા અમારે ઘરે જવાનું.
હટ.
જવાનું હે, ચાલ હું કોનો બનો ઘરે જાઉં.